યુપીના આગ્રાથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આગ્રાના TajMahalને આજે ઈમેલ દ્વારા બોમ્બની ધમકી મળી છે. તાજ સુરક્ષા સૈયદ અરીબ અહેમદનું કહેવું છે કે પ્રવાસન વિભાગને ઈમેલ મળ્યો છે, તેના આધારે તાજગંજ પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવી રહ્યો છે. બોમ્બની ધમકી મળવાને લઈ વધુ તપાસ હાથ ધરી છે. શું છે સમગ્ર મામલો? ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક સમયથી શાળાઓ, ટ્રેનો, હોટેલો અને ફ્લાઇટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીના મામલામાં વધારો થઈ રહ્યો છે. જો કે આમાંની મોટાભાગની ધમકીઓ ફેક હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ TajMahal વિશ્વ પ્રસિદ્ધ ધરોહર છે અને તેને જોખમમાં મૂકવાની બાબતને ખૂબ ગંભીરતાથી લેવામાં આવી રહી છે. હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સઘન તપાસ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ધમકી બાદ TajMahalની અંદર અને બહારના વિસ્તારોમાં સઘન તપાસ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. સીઆઈએસએફની ટીમે TajMahalની અંદર તપાસ હાથ ધરી છે અને આસપાસના વિસ્તારોમાં તપાસ કરવામાં આવી રહી છે. જો કે સમાચાર લખાય છે ત્યાં સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી. પ્રાપ્ત માહિતી અનુસાર ધમકીભર્યા ઈમેલમાં બોમ્બ ફૂટવાનો સમય પણ આપવામાં આવ્યો હતો. કહેવાય છે કે TajMahalમાં બોમ્બ મૂકવામાં આવ્યો હતો. આ બોમ્બ સવારે નવ વાગે ફૂટશે. આ ઈમેલ મળતાની સાથે જ સુરક્ષા એજન્સીઓ એલર્ટ થઈ ગઈ અને મામલાની તપાસ શરૂ કરી દીધી. મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈને TajMahal પાસે સુરક્ષા એજન્સીઓ તૈનાત કરવામાં આવી છે અને મેલ મોકલનાર વ્યક્તિની ઓળખ કરવામાં આવી રહી છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને અન્ય ટીમો TajMahal પહોંચીને તપાસ શરૂ કરી છે. આ મામલો સામે આવ્યા બાદ સવાલ ઉઠવા લાગ્યા છે કે બોમ્બની ધમકીનો આ સિલસિલો ક્યારે સમાપ્ત થશે? આ સમાચાર બાદ પ્રવાસીઓમાં પણ ભયનો માહોલ છે.